લે વા લે.
હા, હું એ કહીને તમારે વાલો થઈ ગયો.
લે તું ચોય વાલો નહીં, તારું નામ વાલો પાડ્યું એટલે વાલો વાલો કરું.
પાણી એવું હોય ભોલા ડોન?
તું આ તો તારનું તો ચો કોઈ થેટિંગ જ આવતું નહીં.
એ તો હું શું કરું? તમારા કરમ એવો હોય તો તમારે કોમ હારા ના હોય, શું કરું?
ચો કોમ બધા કોમ ચોય હારો હોય, ત્રીસ મર્ડર કરેલો.
હા, ભલે ભોલા ડોન, હું શું કહું?
અરે પણ બોલો બોલો મત કર, ડોન કર ખાલી ડોન.
હા,
એટલે બોલો નામ પડતા બધા બોલો બોલો સમજી કોઈ હોપારી હાલવા આવતું નહીં યાર મને.
એવું હા?
ઓવા
આ ભોલો નો મારે બધું ખરાબ રાખ્યું તમારું.
શિકાર કુને આજે કોકને મળ્યું હોત ને ગોળી મારતો પેલા તો.
લે લે, મારા કાકા નો પાડ્યું, મને એકલા ખબર હે. કઈ કેવું ને મારે મારા કાકા ગોળી માર દે તો હું શું કહું?
હા,
તો હમણાં કોઈ ખોપાઈ બોપાઈ સેટિંગ વેટિંગ કરો, કોક લાવીએ ને હવેલીને પત્ર ના ખાવા.
પણ ખાવાના પૈસા નહીં, પતરાના પૈસા નહીં, ચોકથી હોપારી આવ્યું સારું હતું.
હા, તું હોપારી આવો, પણ કોકનું આમ સારું કામ કરો યાર, મટર બટર કરી જ નાખો. એલી તો આવે ને તો પાકું જ કરી નાખું.
એના તો ડાયરેક્ટ એક બંને ને એક ના આગળ એક ફ્રી ઓફર રાખવી.
હા, પૈસા યાર આખી પેટી ભરીને લેવા.
ઓવર એમ કેમ કે પેલા મર્ડર કરવું તો એ ભાઈને પટાઈ નાખવાનું.
હા હા, એક અંગાત બે એક.
બે એક ફ્રી ઓફર રાખવી આપડે તો.
હા, એવું પણ એવું ઊંધું ના થાય, કઈ કરજો પાછા કે બે મર્ડર કરાવો કે કરાવો એવું તાણી.
ઓવર ઓય ના ના કયું કેવું પડે, એક ના આગળ ફ્રી કરી જ નાખવાનું.
હા, ડાયરેક્ટ એ ના કરાય એટલે તને મને કોઈ હોપારી આવતું નહીં.
હો
આ ઊંધો કોમ હાલથી ચાલુ કર્યું કહેવાનું જ ઊંધો જ કોમ થાય ત્યાં.
પણ તું જ કે કે કરી કોઈ ઉપર નહીં તો કોણ આલે પછી?
એવું
તને પગાર ઓછો કરી દેવો આઠ હજાર હવે આથી
અવાજ તો હવા બાર. હા, પગ કકડતો હતો ને આગળ.
આવતું જ નહીં. હું ડોન ગોળી બેહું.
બે દે બે દે ડોન પડી બે દે. એ ડોન, એ ડોન, આવા કોક આવા કોક હોપારી આલવા આવા.
આબા દે આબા દે.
હા,
અમે મંચુરિયન ખાતા હવે સમોસાના ફોફા પડી ગયા.
એવું આવા બાટલી આવે કોક લેજો પા હોપારી.
ઓવે દબાઈ દબાઈ.
ડોન બની દો, ડોન બની દો. આયો આ લાગી.
એટલે હું કણ પેલો ભોલું ડોન તો કણ હલે.
તું કામ આ બોલું ડોન નું?
એટલે તું સી ભોલું ડોન?
ના
તો શું એની વહુ સી?
ના,
તો તું ચમ અંદર સાઈબર સાઈબર કરી છે? એટલે બાટલી લેવાની છે કે નહીં ઉપાડી?
નહીં દેખાતો, નહીં દેખાતો ખૂંખાર.
તમે શું ભોલું ડોન?
હા હું
તો મારે એક ઉપાડી આલવી હતી.
હોપારી છે ને હોપારી.
અલ્યા એક જણાને ઉઠાડવાની.
ઓવા ઉઠાવાની ઉઠાવાની ઉઠાઈ ઉઠાઈ લી ઉઠાવાની ઉઠાની ઉઠા હા ઉઠાડવાની.
તે ડોન. હા, ઉઠાડવાની લઈ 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 લે.
એટલે કાકા તમારે છે ને હોપારી આલવી છે?
હોપા અલ્યા એક જણાને ઉઠાવવાની.
હવે ગોળી મો જવાનો ટાઈમ થઈ ગયો તમારે.
અલ્યા હું મરું કે જીવું તારે શું?
આ
તારે હોપારીથી મતલબ રાખવાનો.
હું શું કહું?
લઈ લઈએ.
હા, હા હો, લઈ લો.
હું કહું હોપારી લઈ લઈએ. પેલા એડવાન્સ માંગીએ અને મંચુરિયન ને બિરયાની લઈ ખાઈ.
આ પેટી ભરીને હોપારી માગજો, થોડી થોડી ના માગી લેતા. ના, તમે તો હાવ સસ્તામાં કોમ કરી નાખો.
હવે પેટી ભરી ના કરું ના.
તાણે સમોસા માટે કોમ કરી નાખો.
વચ્ચે ગુચ્ચી વાર ગુચ્ચી વાર ઓન આગળ
લે તમે બે શું સાઈડ બાય સાઈડ બાય કરો?
એ તો અમારી વાતો એક છે ઉઠાવવાના.
તું એડવાન્સ જોશે થોડા.
એટલે તને હોપારીનું કીધું તો ખરી.
હા, હોપારી એડવાન્સ જોશે પેલા.
એટલે એન વાસ તો નહીં લઈને આવ્યો કોઈ હંગાજી.
એમને ખોલ મોઢું બોલ, એવા ના પાડી હી.
ભાઈ તો મને ખબર યો નહીં.
એડવાન્સ નહીં લા, ખાવા શું કાલ?
હું શું કહું?
અને ઉઠાવવા માટે કોક
હા,
જાવું તો પડશે કે પેટ્રોલ બેટ્રોલ ખર્ચો.
અરે માગી લો તમે ડોન, તમે છો હું છું
એટલે હોપારી આલો ખર્ચો આમ પેટ્રોલ બેટ્રોલ નો.
એટલે હાલ તો હું નહીં લાયો, હું જ એક તો નેટ બીજા પહાડી લઈને આવ્યો છું ને.
તો પછી શું કા આયા હો? કોઈ વિકેટ જવાના એન્ડમાં ચોકોમાં વાત કરવા આયા હો?
એટલે બગલ ઠેલામાં ભરીને મેલી છે તાણી.
હા, કો કો આખું પેટી ભરીને થાય એમ કહી દો, કહી દો.
આ તો એટલે લઈને આવું આખો બગલ ઠેલો.
પેટી ભરીને થા, આખી પેટી હોપારી થા.
પણ તમે કોમ કરો તાણી આલુ કી.
થઈ જા. કોને ઉઠાવવાનો થઈ જા.
એ તો હું તમારો ફોટો બતાવું.
બતાવો.
ના મારો બેટો સોહી આવ્યું કરા ગીમોય બાચી વાળું. હા, પૈસા એક રૂપિયા નોમ તો ફોટો બતાવ ના બતાવ ત્યાં ના ચાલે ના. બોસ ને કેવું પડે ના ડોન.
હા,
આમ થોડા થોડા તો માગો.
એ વાત સાચી.
એક જેવું ઉપાય.
ના પાડા હે પણ બાકી તો બાકી, કાલ તો પડશે.
હા, એવું કરો.
કાલ તો જા બે જણા હોટલમાં ખાવા.
એટલે પણ પેલી
એટલે ડોન ભાઈ આ જોઈ હો ફોટો જોઈ
ત્યાં તો ભૂંડડા જેવો ફોટો.
ઓને ઉપાડવાનો છે.
હા, ભૂ
તમે ફોન રાખો કાકા.
અલ્યા સામ ના રાખું.
ફોન ફોટો તો ભૂંડ જેવું. હા,
અલ્યા મોબાઈલ તો વાગી પકડ.
એટલે ડોન તમે ફોન ઊંધો પકડ્યો
અલ્યા
આ મોબાઈલ વાગી પકડતા
છું.
એ ડોહાનમાં બે દોહા નહીં,
નહીં આવડતું, શું ડોન બને?
હા,
ફોન તો સીધો જ છે. કવર ઊંધું ભરાઈને આવ્યો છે.
એવું
આ ડોહા તું કવર ઊંધું ભરાઈને આવ્યો છે, નહીં દેખાતું?
અલ્યા એ તો વિહરાઈ ગયું છે. હમું કર હમું કર.
તો ફોટો બતાવી જો, ફોટો ઊંધો ના બતાવ્યો, ભૂંડડા જેવો હતો એટલે કહું.
ઓહો, મનાળા જેવો ભૂંડલા જેવો લાગતો.
અલ્યા હું તો હવે ડોહો થયો પણ તું તો ડોહ છે, તારે તો ખબર રાખવી પડે ને.
આરે જ ફોટો ને, આરે જ ને.
હા હાર્યો હાર્યો ઉપાડવાનો છે,
જો વાલા જો
હા, ભૂંડડા તમે આરામથી ઉપર લે.
ઉપાડી લીધો, ટેન્શન વિના.
ઉઠાઈ લેવો ને.
તમે ખાલી ઉપાય તૈયાર રાખો.
લે હોપારી તો હું બગલ ઠેલો ભરીને લઈને આવે.
જો તમે
કોમ થાવું જોવે
ના મારું બેટું પહેલી વખત આવા કોમો આ ઓને કોઈક માથાનો ચકરી મળ્યો. હા, આ ડોન મને રખડાવી ના, મને તો ફસાવી ના. હા ડોન,
જો તમે જો.
અને કોમ થઈ જાવું પડે પાહું હો.
અરે આ તમારે એક દાડામાં કોમ થઈ જાય.
આમ ઠેલો ભાઈ હોપાર જા ભાઈ.
લે ભરીને મેલ્યો છે તમારા માટે.
ડોન હાથમાં કોમ આવી જુ આવી તો. હા,
મંચુરિયન નો મંચુરિયન ચાલ ખાવા તા. હા, ઓહો,
એવું.
અલ્યા એ હોભાર્યો હોભાર્યો.
હા,
લે મારો ફોન તો પાછો આલો, ચોકન લઈ લે હો.
લે ડોન ચોરી કરવા વિચાર છું.
અરે
લે, તમે તો ઉપાડવા વાળા મારો ફોને ચોરી કરો.
માં ડોનની ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એટલે ડોન, તમે તો ડોનગીરી કરતા તો ચોરી કરતા કરવા માંડ્યા.
હા, હું કહું ઉઠાઈ લઉં, મોકો મળ્યો ને મળ્યો.
હા, અમે મારો તો ફોન આપણે બે જોતો ઊંઝા ઊંઝા હાલ પિક્ચર ના જુઓ.
ચો પિક્ચર જુઓ તો ટાઈમ પાસ કરો કે અમે જો ફોન આપણો ચો પચીસ વાર પેલા હતો.
હા હા, લો તને હેડશો
હાલો
ઉઠાઈ લેડો હાલ.
આમ ચી ચીડી ચીડી કપ્પા કપ્પા આગળ ના આગળ માચીડી આમ જોવાન જેવું લાગુ છું.
ભૂલી જો, ભૂલી જો ડોન, ભૂલી જો. ચલો,
હેડ કે વાલે હેડ
હાલ ચીડી ચીડી હું બોસ.
હેડ તું આવવું પડે, તને ખબર નહીં પડતી?
હા
પેટ્રોલ ના હોત તો આ ખાલી એકદમ આરી આરી ઉપર મળી જાય ડાયરેક્ટ.
હા,
હા તો યા હમણાં આવી
કો
જેસીબી જેસીબી લઈને જા. જેસીબી
તનું. હા,
આ કનું બંધ થાય
ત્યાં જા બોસ. તમે તો ત્યાં બોસ,
લોક મારેલું હોય,
પણ તમે તો ચોર બની જાવ છો. અમે પેલા મોબાઈલ ઉઠાના હોય, જેસીબી ઉઠાવો.
મતલબ બધું પૂછ પૂછ કર.
હા,
લે હેડ,
જેસીબી કોઈ મને કા ફરતા હતા?
વિચાર હતો લાવવાનો, લાવ કહો આવો જેસીબી.
હા,
અમે આપણે મરી જા તો કોણ મરી જા તો કોણ આવશે?
આવું લાવવું. હા,
આર્યું કોઈ ગોદાય નહીં આપણો તો.
આમ તો એ વાત સાચું. આપણે તો કોઈ મેઠું નાખે એવું નહીં.
ઓવા
મારી તો જેસીબી ના પાવડા છે ઉપર માટી નાખીને દાટી દે.
જેસીબી લઈ જા, માટી નાખી જા.
એ વાત સાચી. હા, ડ્રાઈવર રાખો પડે પાછો.
ડ્રાઈવર આપણે ડ્રાઈવર આજે પગાર તો નથી લાવશે.
અરે બંધ કે ચીડી. એટલે બોલ ઢાઢની વાત. કોઈ ઢાઢ વાયા.
ઢાઢવા અલ્યા ઢાઢવા તો આ રે કુક છે, ઉઠાઈ લે કોબલા, લઈ લે લઈ લે, આપણે ખબર ગોમમાં ઢાઢવા.
ઓવે, ખબર લઈ લેવાય.
લઈ
અરે બાબલો લે,
બાબો આવો બાબો બાબો બાબો
લાય બાબલો લાય, લાય.
બાબો
કોબલો લઈ
ડોન છે, દેખાતા નહીં?
અમારો આવ્યો.
ડોન છે.
બાબો અમારો બાબો અમારો આવ્યો.
હા,
ઢાઢવા લઈ લે.
આ ડોન તો ત્યાં પ્રોબ્લેમ હતો ને. ડોન છે કોણ છો? લે ડોન, લે લો.
કોમો અમારો પણ બાબુ લાય બાબા મોટું બાબુ લાય બાબુ લાય બાબુ લાય એ તો બાબુ લાય.
અરે હાટ હાટ. એ ડોન પકડી લે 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 લે. એ ના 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 ના.
હાલે બોલો
શું થયું બો? આ બોસ ને તો નહીં. શું થયું? આ તમે ભેંસ કરી રાખો કરી હાથ અડ્યો છો? બોસના હાથ અડ્યો, ઉતરી જો.
જોઈ લે તું લઈ લેવા પથ્થર ચોળે પડ્યો.
ત્યાં બોસ થી ઉભો રહ્યો. બાપડે તો ઘોડા એમ તૂટતો તો ઘોડું ફોડી નાખે, ના ફોડી નાખે.
આ બેડો તોડી નાખ્યો મારો.
આ તોડો તમારે.
ઓવા
ડોન હતા કોણ હતા? ડોનને તોડી નાખ્યું.
આમ લેવાનો ઊભો રે ઊભો રે
પણ બોસ મને તો હાલો મને દેખાડે તોય બીક લાગી હતી.
હેડે વા હું ચીડી ચીડી ચાલતો
હા હા, પેલું ઘર આવી ગયું હતો, આટલો બધો ઘર આવી ગયું.
અવાજ જવાનું આપણે
વાહ વાહ, તમે આગળ આવો. ડોન ગોળી હેડો. ભૂલ થઈ ગઈ ડોન, ભૂલ થઈ ગઈ.
મત્યો તને બે ઠઠાવશે હમણાં.
એ સાચી વાત. બોસ તો પૂંજ્યું, હા ભાડી ના જાય.
પણ ચૂપ સારું જ લાગે.
એ બોસ આર્યો તો હા, પણ મોટું છે, ભૂંડરા જેવું લાગે, ભૂંડરા જેવું. આ તો બેકરી છું બોસ.
લાગે બેકરી
હા, હરખી તો જોવા, મને મોટું કોર્પોરેટિંગ જેવું દેખાય.
માં હું જોઉં એકલો એકલો. હા, કમ્પ્લીટ ભૂંડરા જેવું હોય.
હા બોસ જુઓ, હા ખબર તો પાડા જેવું લાગે, ભૂંડરા ભૂંડરા બચ્ચા જેવું.
હોવે.
હા,
અને શું કીધું તું આપણે હોપારી આલો ઉઠાવવાનું?
ખાલી ઉઠાવવા કીધું તું. હા હા,
લે હાલ ઉઠાવી જતા રહ્યા. એમાં ચેલા ચૂપકે ચૂપકે આયા આપણે.
એ વાત સાચી. આપણે આમ ફિટનેસ તો આ એટલે આપણે આયા.
તો પાણી ઉઠાવો હોપારી મળે ખાલી.
હા, પેલા ઈટા તો ને એમાં ગભરાઈ ગયા આપણે. ઉઠાઈ ને,
એય ફોટો પાડ લેજો પછી ઊભું થા.
હું હા ઉઠી ગયો.
દેખાતા નહીં.
ઉઠી ગયો કમ્પ્લીટ.
ઓહો, માની સોગન
ખા માની છો કન ખા
દાદા પાડે ફોન કરતા
દાદા પાના.
ખા માતાના ફોટો પાડો.
ભાઈ ફોટો પાડવાનો
અરે ફોટો પાડ હગી પાડી.
પાડી દે બોસ, કમ્પ્લીટ પાડી દો. કમ્પ્લીટ ઉઠી ગયો ને?
ઓવા
ઉઠી ગયો
હા
ઓવા,
ભાઈ, ઉઠે ઉઠો રહી જાવ.
જો તમે બોસ.
ઊંઘજે મત,
પણ તમે કોણ હો?
એ બધો મને યાર. હા બોસ,
ઊંઘજે મત, નકર પટાઈ નાખો.
હા, પણ કોણ છો તમે?
આ તો પછી વાત.
હા, લે મારા ઓછા કોણ હતા? સાહેબ બાહેબ હતા શું? પણ હું કઈ ભણવા જતો નહીં. પેલા બોરવાળા તો નતા. પણ હું કઈ જમીને વાવતો નહીં. પણ તારા હતા ચિયા? આ મારા ઓછા ગાડી ડ્રાઈવર હતો, પણ હું તો ગાડી કોમ કરું હું. પણ તારા ઉઠાડવાળા છે કે ચિયા હતા? ના કોણ છો ભાઈ? ના કહેતા તો જો. એટલે પણ મારા ઓછા ઊંઘ બગાડી, ઊંઘ પણ કહેતા નહીં. ના પણ કોણ છો? ડાયરેક્ટ ઉઠાડીને ફોટો પાડીને જતા રહ્યા. મને તો લાગે કોઈ નોકરી બોકરી તો નહીં આવતી મારે. નોકરીમાં મને કોણ રાખે? ના, ફોટો તો એમને ના પાડી. કોક નોકરી બોકરી લાગે, નોકરી આવી લાગે. હું તો ના હું નહીં, હું ના પાડી. હ બે દે એમને.
હેડકી લે વાલ્યા.
આ બોસ થાચી રહ્યો હું તો.
અલ્યા તાચી તો મુએ રહ્યો, પણ આ કોમ એક નંબર હતું પાછું.
એ બોસ કોમ તો સારું તું.
ચક્કુ ના કાઢવાનું તો ગળું ના કાપવાનું, ખાલી આમ કરીને આમ ઉઠાવી આવતા રે મોતામાં.
હા આ ભાઈ શોકન ગલાની માની ચોકન વાળી પતી ગયું.
હા
બોસ હું શું કહું, હવે પૈસા આવે ને મેં ગાડી લાવ, થાચી રહી હેડી હેડી.
હા
હા પગ દુશા તમારે તો તોય કુલચી મારે તો ઊભું રહેવાનું પાછું આવીને હજુ તો હવે બેહું
પકડી તારા માટે તો સ્પેશિયલ આપણે
ઘેર પેલા ને હારી કુલચીઓ બે ચાર લાવો, આમ બેહવા વાળા માટે ને આપણા માટે, અને પત્ર બત્ર નખાવે ને વરસાદ આવશે ને પલળી જા તાણે.
કાકોજી. એ વાત સાચી પાછી હો. પત્ર ને ખબર છે પેલા આન
હું શું કહું બોસ, આપણે વાત નહીં કરવાની. પેલા ફોન કરો તો પૈસા લીધા ભાઈ.
મારા બાજુ ચો ફોન, તાર બાજુ જો કેરીઓ લગાય
હા મારા લાલુ બોસ રિચાર્જ થાય પૈસા તો હાલતા નહીં, વળી ફોન લગા લગા કરાવી.
પણ ચો આપણે બોલે
હવે બોસ મને તો નંબર નો ખબર હે
નંબર મને આલીને ગયો તો એટલે મુઢા યાદ રાખવા પડે નંબર.
એવું. હવે બેગ ભરી મંગાવજો પાછા, ઓછા ના મંગાવતા, કોમ કઈ ના આયા ઉપર.
એ કાકા શું કરો? આ તમારું કોમ થઈ ગયું. રોંગ નંબર લાગી ગયો, રોંગ નંબર લાગી ગયો.
કાપો બરાબર કાપો, કોઈ પોલીસ બોલીસ ના હોય નકર તમે તો હલવા આવશો.
એક નવો આંકડો ભૂલી ગયો.
ચિયો
મારો ટાઈમ મારું બીજી વખત
હવે જો તો મત લગાવી નાખો. ડાયરેક્ટ કહી દીધું કોમ થઈ ગયું. હાલ કોઈ મેં કીધું મર્ડર કરી નાખ્યું.
મને શું કર્યું આપણે? આવું કામ તો લાખોમાં એક કહેવાય.
લગાવો લગાવો લગાવો, ખાલી હાલ પૈસા મંગાવો.
રિંગ જાય પાછી. હલો
ઉપર
બોલું, ડોન બોલું.
હા કો બાથરૂમ બાથરૂમ ભાલો ભાલો ડોને બોલા કોઈ કો ચમચો મારો ચમચો.
હવે હાલો ડોન બોલે બાજુ ચમચો મારો.
હા એમ
હું શું કઉ છું, એવું તમારું કામ થઈ ગયું. ઉઠાયો ને ઉઠાડ્યો, ઉઠાઈ લીધો એટલે કમ્પ્લેન ઉઠાડી દીધો. તમે તરત ફટાફટ આવો, બેગ ભરી લાવજો, પૂરું બેગ જુઓ.
બેગ ભરી લાવજો કઈ દો.
હા હા જલ્દી આવો. આ તો રાજી રાજી થઈ જાય.
હા કોમ જ શું કોમ શું કરો?
હા જલ્દી આવો. હારું આયા આવી.
હા હા બોસ, ફોન લાવ. તમે ચોર છો, હાલતા નહીં પાછા.
વિશ્વાસ નહીં બોસ ઉપર, બોસ પર વિશ્વાસ નહીં.
હા બોસ, એ ફોન આ પૈસા આવે ને તમે ના તો નવો ફોન લઈ લેજો, આઈફોન લઈ લો.
આઈફોન નહીં લેવો, સેમસંગ અલ્ટ્રા.
હા હા, એ લો. ચોદો તો આ ચોદો.
ઓહો, એનો લાંબો અને એક્ટિવા લાવીએ ચાર્જિંગ વાળી, પેટ્રોલ ના લખાવવું પડે.
હા તો આવી તો આટલા બધો બેહું એક્ટિવા નહીં, ઈ સ્કોર્પિયો કાળા કલરનો તો કેવાય, કાગડો કેવાય, શું કેવાય?
હા, હાલ પૈસા આવી જાય એ તો નોંધાવશો પૈસા આવી તાણી.
હા તો આપણે ત્યાં ડોહાની ને.
અલ્યા મારા છે પાછા આવતા નહીં. આ તો એક વાગવા આવ્યો.
એટલે લાલોજી બેઠા છું. એટલે લાલાજી, એ લાલાજી,
હમણાં હમણાં
એ બેકડા હું રાતના
આ બેકડો નહીં.
તો
એટલે હમણાં એક સાહેબ આવ્યા હતા, તે મને ઉઠાડી ગયા એ.
હા એટલે રાતના છે સાહેબ આવતા છી એક વાગે ઈ પા
એટલે સાહેબ આવ્યા હતા અને મને માની શોગન ખવડાવી, દાદા પણ શોગન ખવડાવી અને ફોટો પાડી લઈ જાય મારો. અને ઊંઘતા ના.
એમ ને એટલે એમ તો એ છીએ સાહેબ, એ તમે રાતનો ફોટો પાડવા આવી.
ઓવા રાતનો ફોટો પા ને પેલા મને બે ઊંઝો તો હું તે મને બેઠો કર્યો, પછી માની શોગન ખવડાવી કે તમે કમ્પ્લેટ ઉઠી ગયા.
હા હા
મૂકું હું કમ્પ્લેટ ઉઠી ગયો. પછી કે ખો માની શોગન ઉઠી ગયા. મૂકું માની શોગન ઉઠી ગયો. પછી દાદા પાના, મૂકું દાદા પાના. પછી ફોટો પાડ્યો મારો, ફોટો પાડ્યો ને ચડી બસ એટલું કઈ જતા રહે.
હા
ના કેવું છે ખબર? હા, આ કોક નક્કી નોકરી આપવાની છે મારે.
એટલે નોકરી નહીં, સપનું જોયું છે, ઊંઘી દો અને હું જાઉં એક વાગ્યો, હું હવે ઘેર જઈને ઊંઘું.
સપનું નહીં જોયું.
એટલે સપનું જોયું છે ને એમને એમ તમે બેકડે આવો, ઊંઘી દો.
આ બેકડો નહીં જો તાર તમે નોકરી માટે તો હું આખી જિંદગી બેહી રહું. નોકરીમાં નોકરીમાં તો એટલા ફોર્મ ભર્યા હતા, આખી જવો નહીં જતી રહી. અને હવે આખી રાત બેહી રહ્યું એમાં શું બેહી રહેવું, આખી રાત જાગી રહેવું, નોકરી લીધા કે મરવું નહીં.
લે એ આ લાલચ કે રાતના બેકડે ખું કે ઉઠીને કે મન સાહેબ કહેવા હતા કે નોકરી મળશે રાતે. એટલે હવે આટલી ઉંમરે ચી નોકરી મળે? આ રાતના બેકડે આ એકલો ઊભા થઈને બેહી જાય છે કર. લાલ એ લાલ
અરે બોસ, આ હા
હા, ડોહો ચૂકા થયો, હજુ આવ્યો ના, કલાક થવા આવ્યો.
ટપચી તો નહીં જો.
શી ખબર
એટલે ફોન કરાય ને એનો બસ ટપચી ના જોય.
એવું લાગે.
આપણે તો રખડી દા સ્કોર્પિયો બાપ્યો સપના માથા પડશે.
અમે જે અમે જેલી બીટી લાગતી હતી પાછી.
હા એટલે કહેતો હતો મુકો આ વિકેટ દ્વારા ટેમ્પો મારો ચોકો મારે ને એ એના જતો રહ્યા સગ્ગા ભેળું ભેળું. હા એટલે આપણે તો કોમ માથા પડશે.
તો કોણ અલ્યા મુકો પતરા ના ખાવા પંખો.
આયો આયો લાગો આયો.
આવ દો હો.
અલે આ કર્યું કોમ?
હા હા, કરી દીધું તમારે કોમ.
કોમ કરતા તો આ તો બેહારો, એના પર બેહારો. તમે આમ કરો બોસ. ત્યાં બોસ ની કુલચી લીધી. આ કીધું બોસ.
ઓભર એટલે હાલું રાખી રાખી અને કોમ કર્યું.
કાકા ઉઠા નાખો, ઉઠાડી.
કમ્પ્લેટ ઉઠા દીધો એને.
ફટાયો ફટાયો બરો.
હા હા, ઉઠા દીધો, ઉઠા દીધો.
અલે એ આ તારું કુરસું છે કશું છે?
આ બોસ બોસ તમે બોસ ની કુલચી દેવી.
અરે આટલો મોટો બોસ ડોન થઈને ખુરશી હારી લાવતો નહીં.
હા
તું તો ડોન છે કે શું છે?
એને તો ઉઠાડી નાખ્યો, કમ્પ્લેટ કમ્પ્લેટ ઉઠાડી નાખ્યો.
ઉઠાડ્યો ઉઠાડ્યો,
Complete complete.
Complete ઉઠાવી દીધો.
લા બોસ બોસ પૈસા કરી નાખું.
આ ના, તમારી હોપારી આલી દીધી હો.
આણી
આ તો તમે બહુ સરસ કામ કર્યું હો.
હારું કાકા, તમે નીકળો તા, તમારે કોઈ કામ નહીં.
આખું
હા હા
હવે બીજી હોપારી હશે તોય હાલશો.
ભરી બોક્સ આવ્યું, આખું કટ્ટું ભરેલું હોય ને આખું.
હા
એ અંદર તમારે હોપારી મેલ દીધી છે હવે.
હા જો હતો ને તમને જોતા કાકા આવજો હો. અને આવો કોમ તો કહેતા આવજો, અમે ઉઠાડી નાખ્યો જેટલો ને.
હારું, અને હવે આ ખુરશું બુરશું બદલો કરો.
હા, બદલવાનું જ છે હવે.
અમારે સાઈડ આવી તો તમે
આ મારા જેવા ઘણા માણસને ભોય પાડવાનું સારું લાગે?
હા હા
સારું, એડો આવજો તાણી.
ઝાકી જા અને વળી કોમ લઈને આવજો પાછો. હમણાં મારો કોમ ને એ બોસ બોસ હા
તારા હાથથી મુહૂર્ત નહીં કરું, મારા હાથથી મુહૂર્ત કરું. પૈસા હાથ ના
બસ ખોલ નાખું પૈસા.
પેલા શું લાવશે?
એ બોસ પેલા એક કામ કરજો, જો નોંધાઈ જ નાખો, કાળો સ્કોર્પિયો નોંધાઈ નાખો.
એ વાત સાચી. બસ ભાઈ, ગુંડા એ ફિલિંગ જ આવશે, પછી પબ્લિક જ બીવા આપણાથી.
હા હા હશે એક બંદૂક બંદૂક નોંધાઈ નાખજો હારી મને.
મુંબઈમાં જઈને બૂમ પડાવી કી નોંધાવ
સ્કોર્પિયો કાળા કલરની
અને બધું કી નોંધાવ. બંદૂક વાળાને ફોન કરી દઉં.
એ તો પછી કરીએ, પેલા સ્કોર્પિયો કરો. બંદૂક તો હાલ પેલી કાટ થઈ ગયેલી ચાલશે.
નંબર તો બધાના મોઢે યાદ જ રાખું, પેલા બધું હતું એટલે.
હાલ કેવા સ્કોર્પિયો તમે
હલો,
કી સ્કોર્પિયો ભાઈ બોલ્યા તું
બોલું ડોન બોલું.
ઓળખતા હશી લાગે. હા
પેલા સાપ હતી ને આપડી યાર. હા, એટલે તમ નહીં હવે તો લેવા નહીં, સ્કોર્પિયો નતા હો, સ્કોર્પિયો નતા બે આપડા કાળા કાચવાળી.
કાળા કલર ની કે છે પાછા, કાળા કાચ વાળી. હા હવારે જ લેવાની.
પૈસા પૈસા બાકી નહીં રાખવા, રોકડા, રોકડું રોકડું પેમેન્ટ કેશ.
હા હવારે વહેલી લેવાની.
હવે વહેલા મુહૂર્ત કરવાનું, આઠ વાગે આવીએ. હા હા, પેલી બંદૂક માં દો એકે ફોર્ટી સેવન.
ના બધું તો પછી નોંધાય છે. અને હાલ નહીં, હાલ પેલા સ્કોર્પિયો પૈસા દો પછી પત્ર પત્ર નખાઈ વધારે એટલે બધું લાવવા.
અને પછી આ રૂમ મળાઈ નહીં નખાઈ. બે જણા કાળા મેં ડોમર જેવા થઈ ગયા.
વાત સાચી છે, તડકા ફરી ફરી. એ બોસ કોનો કી હારા કમાતો નહીં.
હા, પૈસા જોઈને તો કણા કઈ ના જોયા નહીં.
હું એ નહીં જોયા કઈ ના
બે ફોના લઈ જાઓ આટલા પૈસા જોઈ.
ત્યાં મફત હળી ગયેલા સમોસા ખા ખા કરે હે. ચેન તોડ નાખો, ના તૂટે તો ખોલો તો બસ વળી તાર પાર મેળો. ચેન હું કરવી, નવી લાવી દે ઠેલો જ. એ બોસ.
હા, મારું takubhacomedy હા.